નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે જો તમે સંતાન સુખ ઈચ્છતા હો તો મહાશિવરાત્રિના દિવસે ઘરે જ કરો આ ખાસ પૂજા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ રસપ્રદ વિડીયો. ફાગણ માસની શિવરાત્રિ એટલે કે mahashivratri ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે વિવિધ જ્યોતિષ અથવા પુરાણ સંબંધિત ઉપાયો અપનાવે છે. ભગવાન શિવની પૂજામાં પૂજા સામગ્રીનું મહત્વપૂર્ણ સ્થાન છે. ભલે ભગવાન શિવ ફક્ત પાણી ચડાવવાથી પ્રસન્ન થાય છે, પરંતુ જો તમે શિવ પૂજા દરમિયાન તમારી ઈચ્છા માટે કોઈ ખાસ સામગ્રી અર્પણ કરો છો તો તે જલ્દી જ પૂર્ણ થઈ શકે છે. ચાલો જાણીએ કે પુત્ર, ધન, સારા સ્વાસ્થ્ય અને સંગ્રહ ગ્રહો દોષોની શાંતિ માટે mahashivratri પર ભગવાન શિવની પૂજામાં શું અર્પણ કરવું જોઈએ. પુત્ર પ્રાપ્તિ માટે ઉપાય. જો તમે મહાશિવરાત્રિનું વ્રત સક્ષમ પુત્રની પ્રાપ્તિ માટે રાખો છો અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માગો છો તો તમારે પૂજા દરમિયાન ભોલાનાથને ઘઉં તથા દૂધ ચડાવવું જોઈએ. આમ કરવાથી પુત્ર પ્રાપ્તિનું વરદાન મળે છે. જો તમારી આર્થિક સ્થિતિ સારી ન હોય, જો તમે ધન પ્રાપ્તિ માટે mahashivratri પર ઉપવાસ અને પૂજા કરવા માંગતા હો તો ભગવાન શિવને અખંડ ચોખાના દાણા અર્પણ કરો. તેમની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો તમારા પરિવારમાં મતભેદ હોય અને તાલમેલ ન હોય તો મહાશિવરાત્રિના દિવસે પૂજા દરમિયાન ભગવાન શિવને દહીં ચડાવો. શિવજીના આશીર્વાદથી ઘરમાં સુખ અને શાંતિ આવશે. જો તમે ગ્રહ દોષોથી પીડિત છો અને તેના કારણે તમારું ભાગ્ય ઉભરી રહ્યું છે તો mahashivratri પર ગંગાજળમાં બે દાણા આખા ચોખા નાખો અને ભગવાન શિવને અર્પણ કરો. બધા ગ્રહો દોષો શાંત થશે. જો તમે મોક્ષ અને સાંસારિક બંધનોમાંથી મુક્તિ ઈચ્છતા હોય તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને મદારના ફૂલો અર્પણ કરો. તમે જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થશો. જો તમે ખૂબ જ દુઃખ અને મુશ્કેલીઓથી ઘેરાયેલા છો તો ભગવાન શિવને શમીના પાન અને જવ અર્પણ કરો.
Mahadev તમારી મુશ્કેલીઓ દૂર કરશે. જો તમે મોક્ષ કે ભૌતિક સુખ ઈચ્છતા હોવ તો ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કરો. ભગવાન શિવને શુદ્ધ ગાયનું ઘી ચડાવવાથી સંતાનમાં વધારો થાય છે. દૂધ ચડાવવાથી બુદ્ધિ તેજ થશે. શિવલિંગ પર મધ ચડાવવાથી કીર્તિ અને યશમાં વધારો થાય છે. મન આધ્યાત્મિકતા પર કેન્દ્રિત છે. ભગવાન શિવને ભસ્મ અર્પણ કરવાથી બધા પાપોનો નાશ થાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર mahadev.